હાલો, આજે ઝીણાવારી જવાનું છે. જો ત્રણ પાટિયા પહોંચ્યા છે. મોડ પરથી ઝીણાવારી અમારે ગામ. આ ત્રણ પાટિયા છે. ત્રણ પાટિયા પહોંચ્યા. જો આ ત્રણ પાટિયા, ત્રણ પાટિયા.
Connected.
જો
બીજું કઈ ભરવાનું છે?
હાલો જામનગર
એવું છે, ગાડી ખાલી છે.
ઝીણાવારી અમારે ગામ ઝીણાવારી
એ ભલે.
જઈ છે. વેરાડ પહોંચવા આવ્યા તો ત્રણ પાટિયા બેઠા છે. વેરાડ પૂજા.
એ લઈ જઈએ, ભરવા જવા પડીએ બેસીએ. ભલે, વાંધો નહીં.
હાલો, વેરાડ આવી ગયું.
એને હોય તો ઠીક છે, નકર લેતો જાય.
વેરાડ પહોંચ્યા છો.
હો, એ નકર ત્યાં ભરવા જવા પડે જે હોય એ. બીજું
જામનગર પોરબંદર હાઈવે રોડ વેરાડ પહોંચ્યા.
વેરાળનો ગેટ. અહીં માતાજીનું મંદિર છે જો હિંગળાજમાં. જય હિંગળાજ માતાજી, ભલું કરજો.
હાલો, એ મેં કીધું ભૂકાન તાર બાપાને કીધું છે કે ધ્યાનમાં કે ત્યાં તો એ ટાવર નહોતો આવતો. મેં કીધું ક્યાંય કર્યો ભૂકો ધ્યાનમાં? ભલે ને એકાદ બે ટેમ્પો થાય તો હાલ, જે જાજો ના હોય તો. હા,
જય બાપા સીતારામ.
એ હા, એક બે દિન ગોતજે ને ભાઈ. હા, હલો, હા બોલ બોલ ભાઈ. હા હા, તારું ઘર કઈ બાજુ છે? વાહે નહીં તમારું મોટાનું કઈ? હા હા હા, એ હાલ નહીં, ઢુકડો પૂકીને ફોન ફોન કરો તો વહેલો હોય તો મૂકી જાય ભાઈ, નકર પછી વ્યવસ્થા કરજો. હા, એટલે જ ને મારા ગામનો માલ નહીં હોય ને તો તો હું એમાં આવી તો તો હું પછી જાજુ નથી થતું. વહેલો હોય ને તો.
હાલો, ગોપે પહોંચી ગયા છે ઈ. જો ગોપ, આ ગોપનું પાટિયું, ગોપ.
એટલે આજે જરૂરી છે કે કાલે જવાનું છે, જવાનું છે ગોકુળનગર
પેટ્રોલ પંપ. અહીં છોકરો સામો આવી ગયો, દીકરાનો દીકરો સામો આવી ગયો. આગળ ગાડી ઊભી રહે. અહીં માલ ઠલવે ને એટલે ઊભી રહીશ. અમારે ગોપનાથ મહાદેવ.
છે આ વસ્તુ છે ને, મારે ઘરે જ જારવું છે આનું.
Welcome to Kumavat Radios.
હા,
Bluetooth mode.
ઈ બહુ મોટી Party છે અબજોપતિ.
હમ
એટલે કેવા દવા છે આ કેવાની?
Connected.
દવા ઉની છે આપણે વેગરા સુધી વાડી હોય
હા, એટલે આમ આપણે માણસ નહીં કે?
ના, માણાની નહીં, ખેતી ખેતી.
હા, હાલો, ગોપના પાટિયા પહોંચી ગયા છે. અહીંયા મારો છોકરો સામો આવી ગયો છે. ક્યાં પડી અમારી ગાડી દેખાઈશ? એ પડી. આવી ગોપ પહોંચી ગયા છે. આવી ગયા ગોપના પાટિયા. હવે ઝીણાવારી જઈ. જો, અમારી ગાડી આવી ગઈ છે. છોકરાનો છોકરો તેડવા આવી ગયો છે.
મિત્રો, મોડિફિકેશન કરાવ્યું છે. જોવા ઇન્ડિયન જુગાડ.
હાલો, હું ચડી જાઉં ગાડી. હાલો, હું ગાડીમાં બે ગોપના પાટિયા પહોંચ્યા. હવે ઘરે જાય. હાલો, અમારી ગાડી આવી ગઈ છે. હાલો, હવે જાય શીખણાવાળી. જો, હા, ગોપના ગોપના રસ્તે ચડી ગયા છે. આના પછી અમારે ઝીણાવારી આવશે. આ ગોપનો રસ્તો ના ગોપ આવી ગઈ જો. આ એસ કે નું ગામ કા?
અમે ગોપમાં આવી ગયા છે. ઈ ગોપ ગામ છે અમારે, ગોપનાથ ડુંગર, ગોપનાથ ગામ. આના પછી અમારું ગામ આવશે ઝીણાવારી.
મારે
અહીં માતાજીનું મંદિર, જય માતાજી. આ ગોપ ગામ.
એ ફરી ના જાવ,
હા,
બ્લોક જાય તેલ લેવા દોઢ લાખ જાય.
દોઢ લાખ જાહે.
જો આ બે આનું ઉતાર, આનું ઉતાર, પગી દેજો,
આ જાયું નું ને
પગી દે, પગી દે.
અહીંયા જો ગોપ નો અવેડો,
આ મૂર્તિ, મૂર્તિ પગીને આ ઉતાર લેજો.
ગોપ ગામ ધાપો. હા, ગોપ ગામ,
નામ બોલ દે બે.
Devayat border, Devayat border, Devayat border border.
કોણ છે?
ઓલો નતા રા નવઘણ ને બચાવ્યો ને એના છોકરાને દઈ દીધો તો ઉગાને.
હું ઓળખું ને
હે, આ ગોપનાથ ગોપની નથી.
તોય ઠરકો આવે છે રંગ.
હા, વાછરા દાદાનું મંદિર જો. જય વાછરા દાદા. જો અમારા ગોપનાથ છે. જો ક્યાં વયો ગયો ગોપનાથ? ગોપનાથ મહાદેવ નો ડુંગર. અહીં માતાજી મંદિર છે મહાદેવ. અમારા આટલો થોડો કાચો રસ્તો આવે આમાં. ઘાણા કેમ છે? ધોરા ફૂલ જેવા દેખાય ઘાણા. નજારો નજારો બધો અમારો ગોપનો નજારો ભાઈ.
ગોપનાથ. મહાદેવ.